જય શ્રી કૃષ્ણ મિત્રો, તારીખ બાર ડિસેમ્બર બે હજાર ત્રેવીસ મંગળવારે કારતક મહિનાની અમાસ છે. આ દિવસે કારતક માસ પૂર્ણ થશે. હિન્દુ પંચાંગ અનુસાર કારતક માસના વદ પક્ષની અમાવસ્યાની તિથિ શરૂ થાય છે બાર ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સવારે છ કલાક ત્રીસ મિનિટે. તિથિ પૂર્ણ થાય છે તેર ડિસેમ્બર બે હજાર ત્રેવીસ વહેલી સવારે પાંચ વાગ્યાની આસપાસ. આમ સંપૂર્ણ અમાવસ્યાની તિથિ રહેશે તારીખ બાર સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસ મંગળવારના દિવસે. આજ દિવસે અમાવસ્યાનું વ્રત, સ્નાન, દાન, ધ્યાન, જપ, પિતૃતર્પણ વગેરે કરાશે. મિત્રો, અમાવસ્યાની આ તિથિ મંગળવારે આવતી હોવાથી આ અમાવસ્યાનું મહત્ત્વ ખૂબ જ વધારે છે. આ યોગને ભૌમ અમાવસ્યા કહે છે. અમાવસ્યા અને મંગળવારના યોગમાં મંગલદીપની પૂજા કરવાથી વ્યક્તિને કર્જ અને દેવામાંથી મુક્તિ મળે છે. અસાધ્ય રોગ, બીમારી વગેરે દૂર થાય છે. ભૌમ અમાવસ્યાના શુભ સંયોગમાં સ્નાન અને દાન કરવાથી રોગ અને દોષ દૂર થાય છે. અમાવસ્યાની તિથિ એ પિતૃઓને સમર્પિત છે. આથી આ દિવસે પિતૃ તર્પણ કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે. આપણા શાસ્ત્રોમાં કહ્યું છે કે અમાવસ્યાની તિથિએ સૂર્યોદય સમયે પવિત્ર નદી, જળાશય કે ગંગા સ્નાન કરવાથી પાપનો નાશ થાય છે, પુણ્યની પ્રાપ્તિ થાય છે. પવિત્ર નદી, જળાશય કે ગંગા સ્નાન ન કરી શકાય તો ઘરે નહાવાના પાણીમાં ગંગાજળ ઉમેરી અથવા તો તલ ઉમેરી સ્નાન કરવાથી ગંગા સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. આમ સ્નાન કાર્યથી પરવારી ઘરના મંદિરમાં ઈષ્ટદેવને દીવો પ્રગટાવવો, સૂર્યદેવને જળનું અર્ઘ્ય આપવું. આ દિવસે જો બની શકે તો ઉપવાસ કરવો અને શક્ય ન હોય તો ફળાહાર અથવા તો શુદ્ધ અને સાત્વિક આહાર લેવો. ભગવાન સૂર્યનારાયણને જળનું અર્ઘ્ય આપી પીપળાને પણ પાણી રેડવું. ગાયને લીલો ઘાસચારો અથવા ઘરની બનાવેલી રોટલી ખવડાવવી. ગાયને રોટલી ખવડાવવાથી પિતૃદોષ દૂર થાય છે. કૂતરાને પણ ઘરની બનાવેલી રોટલી ખવડાવવી. કીડીને કીડિયારું પૂરવું. જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ આપવી. આ દરેક કાર્યો અમાવસ્યાના દિવસે કરવા. જો કંઈ પણ ન થઈ શકે તો મંદિરે અથવા તો બ્રાહ્મણના ઘરે જઈ કાચા સીધાનું દાન કરવું. કહેવાય છે કે અમાવસ્યાના દિવસે કાચા સીધાનું દાન કરવાથી નવગ્રહ દોષ દૂર થાય છે. જેની કુંડલીમાં નવગ્રહ દોષ છે તો તેમણે અમાવસ્યા તથા એકાદશીના દિવસે કાચા સીધાનું દાન જરૂર કરવું. તથા જેની કુંડલીમાં મંગળ દોષ છે તો તેમણે મંગળ દોષની શાંતિ માટે આ અમાવસ્યા ખૂબ જ શુભ રહેશે. આથી જે જાતકની કુંડલીમાં મંગળ દોષ છે તો તેમણે આ અમાવસ્યાના દિવસે વહેલા ઉઠી સ્નાન કાર્યથી પરવારી લાલ ચંદનનું તિલક કરવું, લાલ રંગના કપડાં પહેરવા તથા ક્રીમ ક્રોમ શહ ભૌમાય નમઃ આ મંત્રનો જપ કરવો. આ મંત્ર જપ કરવાથી તેની કુંડળીમાં રહેલા મંગળ દોષ દૂર થશે. મંગળને ગ્રહોનો સેનાપતિ કહેવામાં આવે છે. આ ગ્રહ મંગળવારનો કારક છે, જે મેષ અને વૃશ્ચિક ઋષિનો રાશિનો સ્વામી છે તથા મંગળની પૂજા શિવલિંગના રૂપમાં કરવામાં આવે છે. આથી આ દિવસે ભગવાન ભોળાનાથના મંદિરે જઈ શિવલિંગની પૂજા કરવી. ભગવાન શિવને લાલ ફૂલ, લાલ મસૂર, લાલ ગુલાલ અને લાલ વસ્ત્રો અર્પણ કરવા સાથે ઓમ અંગારકાય નમઃ આ મંત્રનો જપ કરવો. જેની કુંડળીમાં માંગલિક દોષ છે, જેના લગ્ન વિવાહમાં વિલંબ થઈ રહ્યો છે, લગ્ન આડે બાધા આવી રહી છે અથવા તો જેના લગ્ન જીવનમાં અડચણો આવી રહી છે, તો તેમણે આ અમાવસ્યાના દિવસે ભાત પૂજા કરવી જોઈએ. આ ભાત પૂજા એટલે કે બાફેલા ચોખાથી શિવલિંગને શણગારવામાં આવે છે અને તેને વિધિ વિધાનથી પૂજા કરવામાં આવે છે, તેને ભાત પૂજા કહેવામાં આવે છે. આ પૂજા કરવાથી જેને લગ્ન કે સગાઈ આડે બાધા આવી રહી છે તો તે દૂર થશે. જેની કુંડળીમાં મંગળ ગ્રહ અશુભ છે, જેમને જમીન અને મકાનને લગતી સમસ્યા છે તથા કર્જ અને દેવું ખૂબ જ વધી ગયું છે, તો તેમણે આ ભાત પૂજા કરવાથી આ દરેક સમસ્યામાંથી મુક્તિ મળશે. તથા મંગળવારે હનુમાનજીનો વાર છે, અમાવસ્યા મંગળવારે છે. આથી આ દિવસે ભગવાન શિવની સાથે હનુમાનની પણ પૂજા કરવી. હનુમાનની સામે દીવો પ્રગટાવવો, હનુમાન ચાલીસા અથવા સુંદરકાંડનો પાઠ કરવો તથા હનુમાન મંદિરે જઈ રામ નામનો જપ કરવો. આમ પિતૃ અને હનુમાનની સાચા મનથી પૂજા કરવી. આમ કરવાથી મંગલ દોષ અને પિતૃદોષ બંને દોષ દૂર થશે. ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવશે. અમાવસ્યાની તિથિએ પિતૃ તર્પણ કરવાનું શાસ્ત્રોમાં કહ્યું છે. આથી આ તિથિએ પૂર્વજોને યાદ કરીને સ્નાન, દાન, તર્પણ વગેરે કાર્ય કરવું તથા ઘરમાં ગાયના છાણાનો ધૂપ કરવો. પિતૃઓનું ધ્યાન કરી તેમાં ઘી અને ગોળની અથવા તો ખીરની આહુતિ આપવી તથા પોતાની ભૂલચૂક માટે પિતૃઓને ક્ષમા યાચના માંગવી, માફી માંગવી. આમ કરવાથી પિતૃઓ પ્રસન્ન થશે, તેના વંશજોને સુખ, શાંતિ, સમૃદ્ધિ અને વંશવૃદ્ધિના આશીર્વાદ આપશે. મિત્રો, અમાવસ્યાનું આપણા હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વ હોય છે. આ દિવસે સૂર્યના હજાર કિરણોમાં મુખ્ય એવા અમા નામનું એક કિરણ ચંદ્રમા રહે છે. આથી આ તિથિને અમાવસ્યા કહે છે. અમાવસ્યાના દિવસે પૃથ્વી પરના જીવોમાં શરીર અને મન એમ બંને અસ્વસ્થ અને ચંચળ બને છે. આથી તેને કાબૂમાં રાખવા માટે જ અમાવસ્યાના દિવસે સ્નાન, દાન, ધ્યાન અને ઉપવાસ કરવામાં આવે છે.
અમાવસ્યાના દિવસે ખાસ કરીને પિતૃ પૂજાનું ખૂબ મહત્વ છે. પિતૃ પૂજા એ વ્યક્તિના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ, સંપત્તિ, પુત્ર અને પૌત્ર આપે છે. આથી જ પરિવારની સુખ શાંતિ માટે દર મહિનાની અમાસના દિવસે પૂર્વજોની, પિતૃઓની પૂજા કરવી. આ અમાવસ્યાની તિથિએ જો ત્રિપિંડી શ્રાદ્ધ કરવામાં આવે તો ત્રણ પેઢીના પિતૃઓ સંતુષ્ટ થાય છે. પિતૃ પ્રસન્ન થઈ ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. આથી જેની કુંડળીમાં પિતૃદોષ છે તો તેમણે આ અમાવસ્યાના દિવસે તર્પણ કરવું, શ્રાદ્ધ કરવું, ત્રિપુંડ શ્રાદ્ધ કરવું. આ દિવસે પિતૃ સૂક્તનો પાઠ કરવો. કહેવાય છે કે અમાવસ્યાના દિવસે પિતૃ સૂક્તનો પાઠ કરવાથી ધંધા રોજગારમાં પ્રગતિ થાય છે, વૃદ્ધિ થાય છે, પ્રગતિના માર્ગો ખુલે છે, જીવનમાં આવનારી બધી જ તકલીફ અને સમસ્યાનો અંત આવે છે. મિત્રો, કારતક મહિનામાં ઠંડીનું વાતાવરણ હોય છે. આથી જરૂરિયાતમંદને ગરમ વસ્ત્રો, ધાબળા વગેરેનું દાન કરવું, ગરીબ ભૂખ્યા બાળકોને ભોજન કરાવવું. આમ કરવાથી પિતૃઓ પ્રસન્ન થશે, દરિદ્ર નારાયણ રાજી થશે, ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિના આશીર્વાદ પ્રાપ્ત થશે. જ્યોતિષશાસ્ત્રમાં કહ્યું છે કે જ્યારે સૂર્ય અને ચંદ્ર એક જ રાશિમાં કે પછી એકબીજાની પાસેની રાશિમાં રહે ત્યારે ભૌમ અમાસનો યોગ બને છે. આ દિવસે સૂર્ય અને ચંદ્ર એક સાથે ભરણી નક્ષત્રમાં રહે છે. આ નક્ષત્રનો સ્વામી શુક્ર છે. આથી આ દિવસે પિતૃઓ માટે કરવામાં આવેલા શ્રાદ્ધ અને પૂજા સુખ અને સમૃદ્ધિમાં વધારો કરે છે. તેની કુંડળીમાં જો ગ્રહ દોષ હોય તો તે દૂર થાય છે. ઋષિ વેદ વ્યાસે કહ્યું છે કે મંગળવારે આવતી અમાવસ્યાની તિથિમાં સ્નાન અને દાન કરવાથી હજાર ગાયોના દાન કર્યા જેટલું પુણ્યફળ પ્રાપ્ત થાય છે.
મિત્રો.
મંગળવારે આવતી અમાસના દિવસે પિતૃઓ માટે ચોખાથી બનેલા પિંડનું દાન કરવાથી, ચોખાથી બનેલા સત્તુનું દાન કરવાથી પિતૃઓ ખુશ થાય છે, કારણ કે ચોખાને હવિષ્ય અન્ન કહેવામાં આવે છે. હવિષ્ય અન્ન કે જેને દેવતાઓનું ભોજન કહે છે. આથી જ પૂજા અને યજ્ઞમાં ચોખાનો ઉપયોગ વધારે કરવામાં આવે છે. પિતૃઓને ચોખા પ્રિય હોય છે. આથી ચોખા વગર શ્રાદ્ધ અને તર્પણ કરવામાં આવતું નથી. આથી જ અમાવસ્યાના દિવસે પિતૃઓને તર્પણ વિધિમાં ચોખાથી બનેલા પિંડ અથવા તો ખીરનો ભોગ ધરાવવામાં આવે છે. મંગળવારે આવતી અમાસના શુભ સંયોગમાં સ્નાન અને દાન કરવાથી અક્ષય ફળની પ્રાપ્તિ થાય છે. મિત્રો, ચંદ્રમાની સોળ કલાને અમા કહેવામાં આવે છે. અમાના અનેક નામ આવે છે, જેમ કે અમાવસ્યા, સૂર્યચંદ્ર સંગમ, પંચદશી, અમાવસી, અમાવાસી, અમામાસી કે અમાસ કહેવાય છે. અમાવસ્યાના દિવસે ચંદ્ર નથી દેખાતો અથવા તો ક્ષય અને ઉદય નથી થતો, આથી જ તેને અમાવસ્યા કહેવામાં આવે છે.
અમાસ એ સૂર્ય અને ચંદ્રના મિલનનો સમય કહેવાય છે. આ દિવસે સૂર્ય અને ચંદ્ર બંને એક જ રાશિમાં રહે છે. વર્ષની બાર અમાસ આવે છે, જેમાં મુખ્ય અમાસ કે જેનું મહત્ત્વ આપણા હિન્દુ ધર્મમાં વધારે છે તે સોમવતી અમાસ, ભૌમવતી અમાસ, મૌની અમાસ, શનિ અમાસ, હરિયાળી અમાસ, દિવાળી અમાસ તેમજ સર્વ પિતૃ અમાસનું વિશેષ મહત્ત્વ છે. કહેવાય છે કે અમાસની તિથિએ ભૂત, પ્રેત, પિશાચ, નિશાચર, જીવજંતુ અને દૈત્ય કે પછી અમુક જે શક્તિ હોય છે તે વધુ સક્રિય હોય છે. એટલે આ અમાસના દિવસે ખાસ સાવધાની રાખવી જોઈએ, સાવચેતી રાખવી જોઈએ. આ દિવસે કોઈ પણ પ્રકારની તામસી વસ્તુનું સેવન ન કરવું જોઈએ. ખાસ કરીને કે જે સગર્ભા સ્ત્રી છે તેઓએ પણ ધ્યાન રાખવું જોઈએ. આ દિવસે ગુસ્સો કરવો અથવા તો કોઈ પણ અવાવરી જગ્યાએ જવું, સ્મશાનમાં જવું કે કોઈ લાંબી મુસાફરી ન કરવી, નખ કાપવા, વાળ કાપવા કે પછી કોઈ નવા ધંધાની શરૂઆત કરવી, શુભ કાર્યો કરવા, ખરીદી કરેલા નવા કપડાં પહેરવાની શરૂઆત કરવી અથવા તો આ દિવસે લોટ પણ ન દળવો જોઈએ વગેરે કાર્યો આ દિવસે ન કરવા. કારણ કે અમાવસ્યાના દિવસે નકારાત્મક શક્તિ હાવી હોય છે. તેની અસર આપણા મન અને શરીર પર પડે છે, જીવ પર પડે છે. આથી આ દિવસે આ વાતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. આથી જ અમાવસ્યાના દિવસે પવિત્ર નદી, જળાશય કે ગંગા નદીમાં સ્નાન કરવાનો મહિમા છે. સાથે પિતૃઓને યાદ કરીને તર્પણ અને દાન કરવાથી પિતૃઓ સંતુષ્ટ થાય છે, પ્રસન્ન થઈ સુખ, સમૃદ્ધિ અને વંશવૃદ્ધિના આશીર્વાદ આપે છે. અમાવસ્યાના દિવસે નકારાત્મક શક્તિઓ હાવી હોય છે. આથી જ આ દિવસે ધ્યાન, સ્નાન અને મંત્ર જપનો મહિમા છે. આ દિવસે શિવ મહિમ્ન સ્તોત્ર, હનુમાન ચાલીસા, સુંદરકાંડના પાઠ, ભાગવદ્ ગીતા વગેરેના પાઠ કરવા, ઘરમાં ગાયના છાણાનો ધૂપ કરવો વગેરે કાર્યો અમાવસ્યાના દિવસે કરવા. તો મિત્રો, આ હતું કારતક અમાવસ્યાનું મહાત્મ્ય. આ દિવસે શું કરવું, શું ન કરવું, કયા કાર્યો કરવા, આ દિવસે કરવામાં આવતા ઉપાયો, જેની સંપૂર્ણ માહિતી તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય ભોલેનાથ, જય બજરંગબલી જરૂર લખજો. ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.